મોટા દિલના છે કે ઘણા ઉપચારે કરીને ભક્તિ કરે તેના ઉપર જ રાજી થાય ને ગરીબ ઉપર ન થાય એમ નથી. એ તો ગરીબ હોય ને શ્રદ્ધા સહિત પણ જળ, પત્ર આદિ અલ્પ વસ્તુ અર્પણ કરે તો પણ રાજી થાય છે. અને ખરેખરો ભક્ત ત્યારે કહેવાય કે પોતાના દેહમાં કોઈ દીર્ઘ રોગ આવી પડે, અન્ન ખાવા ન મળે ઇત્યાદિ ગમે તેટલું દુઃખ અગવડતા આવી પડે તો પણ ભગવાનની ઉપાસના, ભક્તિ, નિયમ, ધર્મ, શ્રદ્ધા એમાંથી રંચ માત્ર પાછો ન પડે, પણ રતિવા સરસ થાય.
હું ખરેખરો ભગત એટલે
ખરેખર
ખરેખરો સંકલ્પ, ખરેખરો ભગવાનને રાજી કરવાનો સંકલ્પ અમે તો કરીએ જ છીએ દરરોજ કે ભગવાન રાજી થાવ, પણ તોય થતા નથી. કહી દીધું જેટલું થવું એટલું થઈ જાવ, આપણે ક્યાં ના પડી? આપણે એમ દરરોજ કહીએ છીએ કે નહીં, વિશ્વમંગલ સ્વામી દરરોજ ખુલ્લો દરવાજો જ રાખે છે, ક્યારેક ક્યારેક તો રાતે હોતે ખુલ્લો હોય. અને જેટલું થવું એટલું રાજી થાવ, અમે ક્યાં ના પાડી છે? આપણે તમે કોઈ ના પાડી રાજી થવા ના પાડી તમે ભાઈ? હે, તમે કોઈ ના પાડી રાજી થવાની? વિશ્વમંગલ સ્વામી મારી ઉપર રાજી થતા નહીં, આ બે દી તો હમણાં રજાના દિવસો છે, રાજી થઈને વળી ઢળીને લઈ જાવ ને આ ઓફિસે. મહારાજ કે ખરેખરો સંકલ્પ કોને કહેવાય?
હજારો અંતરાય આવે,
દીર્ઘ રોગ આવી પડે અને
અપમાન,
અપમાન થાય, ખાવા ન મળે, અથવા તો અતિશય આવી પડે તો પછી નવરાય ન રહે.
ખાવા ન મળે.
અતિશય સગવડતા આવી પડે તોય નવરાય ન રહે. એટલે તોય પણ રતિવા સરસ થાય, ઓછો ન ઉઠે, તો એનો સાચો સંકલ્પ છે. એટલે મહારાજ એમ કીધું સાચો ભગત છે. સાચો સંકલ્પ કોનો છે? આનો સાચો સંકલ્પ. ત્યાં સુધી બોદો સંકલ્પ છે. આપણે ના પાડી દીધી ને આપણે કહી દીધું છે ને લખી દઈ દીધું કે તમારે રાજી થવું હોય જેટલું રાજી થવું એટલું થવું, બંધી જ નહીં.
અને ખરેખરો ભક્ત ત્યારે કહેવાય કે પોતાના દેહમાં કોઈ દીર્ઘ રોગ આવી પડે, અન્ન ખાવા ન મળે ઇત્યાદિ ગમે તેટલું દુઃખ અગવડતા આવી પડે તો પણ ભગવાનની ઉપાસના, ભક્તિ, નિયમ, ધર્મ, શ્રદ્ધા એમાંથી રંચ માત્ર પાછો ન પડે.
તમે ઓલું કહેતા હતા ને એટલે એમ કે ભાઈ હાલો 1000ની રિક્વાયરમેન્ટ છે, 10,000ની રિક્વાયરમેન્ટ છે, 9,000 મળે તો એને ભગવાનને રાજી કરવાનો ચાન્સ રહ્યા.
રહ્યા આમાં? હે રહ્યા કે ન રહ્યા? રહ્યા આમાં કીધું વધારે કરે એવું કીધું. સંકલ્પ હોય તો
પણ રતિવા સરસ થાય તેને ખરો હરિભક્ત કહેવાય.
એટલે એને ખરો રાજી કરવાનો સંકલ્પ કહેવાય.
તો પણ ભગવાનની ઉપાસના, ભક્તિ, નિયમ, ધર્મ, શ્રદ્ધા એમાંથી રંચ માત્ર પાછો ન પડે, પણ રતિવા સરસ થાય તેને ખરો હરિભક્ત કહેવાય. અને ત્યારે ભગવાન ખરેખર રાજી થાય છે. પછી વળી રાજબાઈએ પ્રશ્ન પૂછાયો છે, હે મહારાજ, તમે ક્યાં ગુણે રાજી થાવો ને ક્યાં દોષે કરીને કુરાજી થાવો? ત્યારે મહારાજ કહે, આટલા વાણીના દોષ છે. જે અંતરમાં કંઈક વિશેષ વર્તીને રાજી કરવાનો સંકલ્પ હોય તે એકવાર અમને કહી દેવો. જે કહો તો મહારાજ હું આમ વર્તું, પણ વારંવાર એની એ જ વાત ચૂળા કરે તે ન ગમે. અમારા વેણ ઉપર કુતર્ક લાવે તે ન ગમે. અમને ભગવાન જાણે ને પછી કુતર્કનો સવાલ રહેતો નથી, માટે અમારા વેણ પર કુતર્ક કરે તેને ભગવાનપણાની શ્રદ્ધા જ નથી. બોલાવ્યા વિના વચમાં બોલે, શુભ ક્રિયાઓ ભગવાન પર નાખે કે ભગવાન કરાવશે તો કરશું તે ન ગમે. તે પ્રારબ્ધની ચીજ નથી, તે આપણે કરવાની છે. વળી હુંકારો કરે તે ન ગમે. જેને બોલ્યામાં પોતાના અંગનો ઠા ન હોય, એટલે કે પોતાનું અંગ કયું છે અને તે પ્રમાણે બોલવું એવી ખબર ન હોય ને આમ તેમ વર્તવું,
બોલવું એટલે બોલવું માત્ર જ નથી, એમાં કહેવાય વર્ત. પોતાના અંગ પ્રમાણે મહારાજ કે પકડી અને હાલે તો એના અંગની પુષ્ટિ થાય. ખબર જ ન હોય તો પુષ્ટિ શું થાય?
એટલે કે પોતાનું અંગ કયું છે અને તે પ્રમાણે બોલવું એવી ખબર ન હોય ને આમ તેમ ગોથા મારે તે ન ગમે. ભગવાનની ભક્તિમાં લાજ આળસ રાખે તે ન ગમે. વળી પોતાના ગુણોનો કોઈ પ્રકારનો અહંકાર ન ગમે. વળી સભામાં પોતાને ઘટે ત્યાં ન બેસે અને આગળ અથવા પાછળ બેસે તે ન ગમે. એ બંને વાતમાં પોતાની જાતનું પ્રદર્શન છે, માટે તે ન ગમે. બાઈ માણસ લાજ સહિત વર્તે તે ગમે. દર્શન કરતા આડું અવળું જુએ તે ન ગમે. તેના ઉપર ઘણી રીસ ચડે છે.
દંડો લઈને મારીએ.
દર્શન હરકો કરતો નથી અને દંડો લઈને મારી. સંકલ્પ તો કરી નાખ્યો, મારે નહીં પછી.
કપટ ન ગમે, માન તથા ક્રોધ ન ગમે. કોઈથી દબાઈને જેમ હોય તેમ ન કહેવાય તો તે પણ ન ગમે.
ના કહેવાય એટલે ખાલી કહેવાય એવું નહીં, નો આચરણ કરી શકાય.
ન કરાય,
આપણે કાલે વાત કરી હતી ને કે દશરથ મહારાજા હતા તો એને રામને વનમાં જવા દેવાની ઈચ્છા હતી?
બિલકુલ નહીં.
બિલકુલ નથી. એને આચરણ કરવાની એવી ઈચ્છા હતી, એને અહીંથી આ નિમિત્ત, એ નિમિત્ત બને રામને વનમાં જવાનું, તો ગયા. એની પાછા બાનું શેનું આવ્યું?
દશરથ
દશરથ મહારાજના વચનથી રામ વનમાં ગયા. દશરથ મહારાજના વચનથી રામ વનમાં ગયા, બાનું તેનું આવ્યું. તો એ દશરથની ઈચ્છા હતી તો શું કરવા એવું થયું?
દબાઈ ગયા.
કોકનાથી દબાઈને એવું કર્યું. કઈ કઈ થી દબાઈને એવું કર્યું. ભરતજી નો દબાણા, ભરતજી નો દબાણ, એને તો ખુલ્લું કરી દીધું, આવું હોય જ નહીં. આ દશરથ મહારાજની આજ્ઞા જ નથી અને હું એને માનતો જ નથી. આ તો કઈ કઈ ની આજ્ઞા છે, એટલે એ તો માનવાની ન હોય, એટલે એ દબાણ જ નહીં. ભીષ્મ પિતા દ્રોણાચાર્ય એ બધા આ બોલી મહાભારતની કથા હતી તેમાં સરસ આવ્યું હતું ને, દ્રૌપદીએ એક બહુ શાર્પ પ્રશ્ન પૂછ્યો હતો કે આ ધર્મ કહેવાય કે નહીં? યુધિષ્ઠિર મહારાજા પેલા હારી ગયા પોતાની જાતને, પછી મને હારી કે નહીં, અને એ ધર્મ કહેવાય કે નહીં? એટલે ભીષ્મ પિતા હમું કીધું હતું. એટલે ભીષ્મ પિતા એ ત્યારે ગડબડ ગોટાવેલા છે. એટલે એમ કે પોતાની હું આમ કે મને સંભળાણું નતું એમ એવો કરતા, હું બીજે ગામ રહું છું એવો અર્થ. એ શું કરવા દબાય ને, અધર્મથી દબાઈ ગયા, દુર્યોધનથી દબાઈ અને ભીષ્મ પિતા દ્રૌપદીને ન્યાય નો આપી ગયા. કૃષ્ણ એકે આપ્યો ન્યાય, કોઈ આખી સભામાંથી કોઈ ન્યાય નો આપ્યો, હડપ ન કરી શક્યું. એક પાછો દુર્યોધનનો ભાઈ હતો વિકર્ણ, એને વિરોધ કર્યો, બાકી એ નો દબાણો લ્યો, બીજો કોઈ હડપ ન કરી શક્યો. એટલા એટલા મહારથીઓ બેઠા હતા બધા, આખા કાળને જીતી લે એવા મહારથીઓ બેઠા હતા. તો કાળ કરતા અધર્મની વધારે સત્તા થઈ ને.
કાળ કરતા અધર્મની વધારે સત્તા છે. કાળને ફેરવી નાખે અધર્મ. એટલે એવા હતા તોય કોઈ દઈ ન કે જવાબ ન દઈએ કે. દ્રૌપદી આવો પ્રશ્ન પૂછ્યો બધા આખી ભર સભામાં કે આ કેટલું ન્યાય છે, તો કોઈ ન્યાય ન કર્યો. તો બધાને મનમાં નહોતું એવું નહીં હોય, કોઈને મનમાં હશે તો ભીષ્મ પિતાને મનમાં તો કરે તો થાય, પણ દબાણ એટલે આનું દબાઈને કરવું એમ. ઉત્તાનપાદ રાજાના ખોળામાં ઓલો ભાઈ ઉત્તમ બેઠો હતો, તો ધ્રુવ બેહવા આવ્યો, તો ઓલા મેમ સાહેબે આમ દ્રષ્ટિ કરી તો ઓલા બેહવા ન દીધા. આની ઈચ્છા હતી તોય, આની ઈચ્છા હતી કે બેહારું, પણ તો બેહારી ન આવ્યા. એવું ન ગમે એમ મારે, એવું અમને ન ગમે.
કોઈથી દબાઈને જેમ હોય તેમ ન કહેવાય તો તે પણ ન ગમે,
એટલે નબળાથી દબાઈને સારું હોય એ ન કરાય, એ નથી ગમતું.
ન કરાય.
પછી પોતાના મનમાં ગડબડ ગોટા હોય અને હું કોઈથી બીતો નથી, એવું નથી.
અને
પણ પોતાના મનમાં સારો સંકલ્પ હોય અને પોતાની તો રુચિ સારી હોય. દશરથ મહારાજા ખરાબ નતા, દશરથ મહારાજથી ગડબડ થઈ તો દશરથ મહારાજની સહીથી ગડબડ થઈ. દશરથ મહારાજા ખરાબ નતા એમ, ભીષ્મ પિતા ખરાબ નતા એમ, પણ એની મૌન સંમતિથી આ બધું થયું. મૌન સંમતિથી બધું થયું. ધ્રુવને વનમાં જવું પડ્યું, એમાં પોતાના પાદે સહી કરી દીધી. એની ઈચ્છા નહોતી પણ સહી કરી દીધી. એના મનમાં તો એ તો બહુ સારા હતા, એ અધાર્મિક નહોતા, સહી કરી દે બધા. એટલે એને ખાતે ચડ્યું બધું. અયોધ્યાને ખળભળાવી નાખી, એમાં સહી કરનાર કોણ?
કોઈથી દબાઈને જેમ હોય તેમ ન કહેવાય તો
અને કરવાની જરૂર તો કોને હતી? ઈચ્છા કોની હતી?
કઈ કઈ
કઈ કઈ નથી, પણ તો એને સહી ન કરે, આન પર કરાવે.
કોઈથી દબાઈને જેમ હોય તેમ ન કહેવાય તો તે પણ ન ગમે. અને સત્સંગમાં એકબીજાને બરોબરિયાપણું રહે પણ મર્યાદા ન રહે તે ન ગમે. આનાથી ઉલટી વાત ગમે.
આ બધી વાત કીધી એનાથી ઉલટી વાત હોય તો ગમે.
એવી રીતે મહારાજે પોતાને ગમતું અને ન ગમતું બતાવ્યું. મહારાજને રાજી કરવા ન ગમતું છોડીને ગમતું થાય તો મહારાજ રાજી થાય.
સહજાનંદ સ્વામી મહારાજની જય.
સ્વામી મહારાજની જય.